તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં વિજેતા બનેલા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના મત વિસ્તાર એવા વાવ બેઠકના વાવ ભાભર સુઈગામના મતદારો મિત્રોનો આભાર માનવા તેમજ પોતે વિજય બનતા મતદારોને આપેલ વચન મુજબ માતર ખવડાવવા માટે આજરોજ તારીખ ચોવીસ ઓગસ્ટ શનિવારના રોજ સવારના અગિયાર કલાકે ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વાવ કુળદેવી હોટલથી વાવ લોકનિકેતન હોસ્ટેલ સુધી હજારોની સંખ્યામાં બાઇક રેલી યોજી હતી. જેમાં લોકનિકેતન હોસ્ટેલ પહોંચી સૌપ્રથમ ગાય માતાની પૂજા કરી મામેરાની માતર પિત્તલનો ઘડો ભરીને સભા સ્થળે પહોંચ્યા હતા, જે હજારોની જનમેદની ઉમટી પડતા ગેનીબેન ઠાકોરે આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ડરો મત, ડરાવો મત, આ ભૂમિ ધરણીધરની છે, લખાપીર દાદાની ભૂમિ છે કે જેને ગાયોની રક્ષા કરવા માટે શહીદી વહોરી હોય તેવા શહીદોના વાવ વિસ્તારમાં પાળ્યા છે. જો કે આ વિસ્તારના લોકોએ બે હજાર સત્તરમાં વોટનું મામેરું માગ્યું હતું અને મામેરું ભર્યું પણ હતું. રાજકીય ઘણી બધી ઉથલ પાતલ થઈ, મીડિયા તેમજ ભાજપવાળા બધાએ વગોણા ચાલુ રાખ્યા કે ગેનીબેન રાજીનામું આપશે, અને તે ટાઈમે મેં કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બહેન દીકરી મામેરું માગીને સભા સ્થળે આવે ને ત્યારે મામેરાની કિંમત શું છે, સંસ્કૃતિ શું છે તે હું ભલી ભાતે જાણું છું. જિંદગીભર વાવ વિધાનસભાના મતદારોનો વેપાર નહીં થાય અને તે માટે અંતિમ વિધિ થાય ત્યાં સુધી કોંગ્રેસમાં રહેવાની છું, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તેમ જણાવ્યું હતું.
ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખાપીર દાદાની ભૂમિ છે કે જાય ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વારનારના અહીંયા અત્યારે પાળિયા છે, આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું બે હજાર સત્તરમાં વાવની જનતા પાસે માંગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ઢાલામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું એળે નહીં જવા દઉં એવી કુંવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માંગ્યું હતું. બે હજાર સત્તરમાં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય, હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલા મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ મોવડી મંડળ તમે બધાય મામેરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામેરાની માતર ખાવા તો ના આવો પડે, એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જોવાય. આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે.
વધુમાં સભા બાદ મીડિયા સાથેની વાતચીતમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે વરસતા વરસાદમાં પણ તમે લોકો આ સભામાં હાજર રહ્યા તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં તે જ વિસ્તાર છે જેને ગેનીબેન ઠાકોરને ધારાસભ્ય તરીકે ચૂંટણી લડ્યા અને આજે સાંસદમાં આપણે સૌનો અવાજ બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાનિક પ્રશ્નોની અનદેખી કરે છે. વિસ્તારના પાણીના પ્રશ્નો તેમજ પશુપાલક તેમજ ખેડૂતોને એમએસપી જેવા રાયડું, જીરું કે એરંડા કે જે વિસ્તારમાં થાય છે, જેમાં વિવિધ પ્રશ્નોનો આક્રોશ છે, જે લોકોનો આવાજ બની કામ કરશે તેમ જણાવ્યું હતું. વધુમાં આ પ્રેમનું પ્રદર્શન છે, અમે લોકો માટે લડતા આવ્યા છીએ અને લડતા રહીશું તેમ જણાવ્યું હતું.
હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનીશ વાવ વિસ્તારના તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો માં આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
નર્મદા કેનાલમાં નર્મદા કેનાલમાં ગંદુ અને ગટરનું પાણી આવે અને લોક પ્રશ્નો તરફ ધ્યાન ના અપાય. અહીં વસતા પશુપાલકોના અનેક પ્રશ્નો છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી કરતી.
સમગ્ર એશિયામાં સૌથી વધારે દૂધ પેદા કરનાર વિસ્તારો પૈકીનો આ વિસ્તાર છે. અહીંના પશુપાલકોને ખાણદાણ, રાહત, પશુના આરોગ્ય માટેની ચિંતા, દૂધના પોષણક્ષમ ભાવ એની ચિંતા નથી થતી. એ વાતનો પણ અહીંયા એક મોટો આક્રોશ છે. ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ વિસ્તારના લોકોનો અવાજ બનીને કામ કરશે. આ એક પ્રેમનું પ્રદર્શન છે. કોંગ્રેસ એ અહંકારી નથી. શક્તિ એ સેવા માટે હોય, પ્રદર્શન માટે નહીં. આ પ્રેમનું પ્રદર્શન છે અને અમે લોકોના માટે લડતા આવ્યા છે, લડતા રહીશું, કામ કરતા રહીશું.
આજના આ કાર્યક્રમ અંતર્ગત banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર, ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ રાજુભાઈ જોશી, સુરેશભાઈ ત્રિવેદી, ઠાકરસિંહભાઈ રબારી, ગુલાબસિંહભાઈ રાજપૂત, કેપી ગઢવી સહિત વાવ, સુઈગામ તેમજ ભાભર તાલુકા કોંગ્રેસ સમિતિઓના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી.